તો શિયાળાની સિઝન ચાલુ થતાં જ દરેક ગુજરાતીના ઘરમાં અલગ અલગ પ્રકારની ચિક્કીઓ બનવાનું સ્ટાર્ટ થઈ જાય છે. આ ચિક્કીની ક્રિસ્પીનેસ જેટલી શાનદાર છે તેના ગુણ પણ શરીર માટે એટલા જ શાનદાર છે. તો હેલો ફ્રેન્ડ્સ, હું છું જિજ્ઞા અને સ્વાગત છે તમારું Jigna's food series Gujarati YouTube ચેનલમાં. તો શરીરને ગરમાવો આપે તેવી આજે આપણે સરસ દાળિયાની ચિક્કી બનાવીશું. તો આના માટે ઘરમાં રહેલ કોઈ પણ એક કટોરીનું માપ સેટ કરીશું. એ જ માપ મુજબ આજે આપણે દાળિયા અને ગોળ લેવાનું છે. તો પેનની અંદર થોડું ઘી ગરમ કરી અને તેની અંદર ગોળ એડ કરીશું. ગોળને આપણે એકદમ સારી રીતે મેલ્ટ થવા દેવાનો છે. આ ચિક્કી બનાવવા માટે મેં અહીંયા પર દેશી ગોળનો ઉપયોગ કરેલો છે. જો તમારે ચિક્કીનો કલર થોડો લાઇટ જોતો હોય તો તમે કોલ્હાપુરી ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. આ ગોળમાં પ્રિઝર્વેટિવ્સ ઓછા પ્રમાણમાં હોય છે અને કેમિકલ્સ ઓછા હોય છે, એટલે મેં આનો ઉપયોગ કરેલો છે. માર્કેટ જેવો કલર જો તમારે જોઈતો હોય તો તમારે એકદમ પીળો ગોળ જે આવે છે તેનો ઉપયોગ કરી શકાય છે, તેનાથી પણ સરસ એવી બને છે. આ ગોળથી થોડો એવો સ્વાદમાં ફેર પડે છે, પરંતુ ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. તો એકદમ સ્લો ગેસની ફ્લેમ ઉપર સતત આપણે ગોળને ચલાવતા રહેવાનું છે. પાણીની અંદર થોડી થોડી વારે ગોળના ડ્રોપ્સ નાખી અને ચેક કરવાના છે. અહીં તમે જુઓ તો હજી આપણો ગોળ સ્ટીકી છે. થોડી વાર બાદ મેં ફરીવાર પાણીની અંદર ગોળ એડ કર્યો તો એ આરામથી એકદમ કડક થઈ ગયું છે અને હાથેથી બટકી જાય છે. એટલી ક્રિસ્પીનેસ આવશે એટલે તમને ખબર પડી જશે કે આપણો ગોળ એકદમ તૈયાર છે. આ સ્ટેજ ઉપર અહીંયા પર મેં ચપટી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરેલ છે. ઈનો નાખવાથી જે આપણી ચીક્કી છે એ એકદમ હાર્ડ નહીં બને અને હાથેથી તમે તોડશો તો પણ આરામથી તૂટી જશે. તો બસ આ જ સ્ટેજ ઉપર ગેસ આપણે બંધ કરી તેની અંદર એક કપ જેટલા અહીંયા પર મેં દાળિયાના દાણા લીધા છે, છાલ ઉતારી લીધી છે. તેની સાથે શેકેલી વરિયાળી અને શેકેલા તલ એક એક ચમચી એડ કર્યા છે, જેથી ખાવામાં ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જે તલ છે તેની ક્રિસ્પીનેસ અને વરિયાળીનો સરસ એવો ફ્લેવર ચિક્કીમાં આપણે મળશે. અહીંયા પર મેં પાર્ચમેન્ટ પેપર કે પછી બેકિંગ પેપર કહીએ તેનો ઉપયોગ કરેલો છે. અહીંયા પર હું તમને એક ટીપ આપું તો તમે જ્યારે ચિક્કી બનાવતા હોવ ત્યારે જો શક્ય હોય તો નોનસ્ટિક વાસણમાં જ ચિક્કી બનાવવી, જેથી કરી અને તે આરામથી નીકળી પણ જશે. અને જે રેગ્યુલર આપણે તવીથાનો ઉપયોગ કરતા હોઈએ છીએ તેની જગ્યાએ સિલિકોનનો સ્પેચ્યુલા કે સિલિકોનના ચમચાનો ઉપયોગ કરવો, ચિક્કી બનાવવામાં ખૂબ જ સરળતા રહેશે અને વાસણ ધોવામાં પણ તમને ખૂબ જ આસાની રહેશે.
તો બટર પેપર ઉપર આપણે ચિક્કી પાથરી દઈશું. જો તમારી પાસે આ ના હોય તો તમે થાળી ઉપર થોડું તેલ લગાવીને પણ સારી રીતે ચિક્કીને બહાર કાઢી શકો છો. અહીંયા પર તમે જુઓ તો એકદમ સારી રીતે મેં ચિક્કીને ફેલાવી લીધી છે. જ્યારે આ ચિક્કીનું મિશ્રણ ગરમ હોય ત્યારે જ તેની ઉપર આપણે આ રીતના કાપા કરી લઈશું, જેથી કરી જ્યારે ચિક્કી ઠરે ત્યારે પરફેક્ટ શેપના આપણે ચોસલા પાડી શકીએ. તો હવે એક ચાકુની મદદથી પણ મેં આમાં સરસ એવા આપણે નિશાન બનાવી લીધા છે. અહીંયા પર તમે જુઓ તો પાંચ મિનિટ સુધી પંખા નીચે રાખ્યા બાદ એકદમ આસાનીથી આપણા પીસીસ અલગ થઈ જાય છે. તો છે ને એકદમ સરસ અને ઇન્સ્ટન્ટ રેસિપી. તો જે આપણે રેગ્યુલર પીનટની ચિક્કી બનાવતા હોઈએ છીએ તે તો લાભદાયી છે જ, પણ જો દાળિયાની ચિક્કી આપણે દિવસમાં એકથી બે પીસ ખાઈ લઈએ તો આખો દિવસ એનર્જેટિક ફીલ થાય છે. સારા પ્રમાણમાં પ્રોટીન અને આયર્ન શરીરમાં મળી રહેશે. તો એકવાર આ રેસિપી જરૂર ટ્રાય કરજો અને મને કહેજો કેવી લાગી.